ઊંચા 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 ઊંચા.
નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, તમે જાણતા હશો કે Kinjal Dave થોડા દિવસો પહેલાં સગાઈ કરી લીધી છે. Kinjal Dave ધ્રુવિલ શાહ સાથે સગાઈ કરી છે. હાલ તેમના અને ધ્રુવિલ શાહના કેટલાક ફોટો પણ વાયરલ થઈ રહ્યા છે. તે ફોટો આપણે જોઈ શકાય છે કે તેમને સગાઈ પહેલાં ફોટોશૂટ કરાવ્યું હતું અને બાદમાં સોશિયલ મીડિયામાં બધા ફોટા પોસ્ટ કર્યા હતા. હાલ તેમનો એક વીડિયો પણ વાયરલ થઈ રહ્યો છે. એ વિડીયોમાં બંને નાચી રહ્યા છે સાથે. તો મિત્રો, આ બંનેની જોડી તમને કેવી લાગી રહી છે તમે કોમેન્ટ કરી અને જણાવી શકો છો. અને જે હાલ વીડિયો વાયરલ થયો છે એ વીડિયો પણ તમે જોઈ શકો છો, જેમાં Kinjal Dave અને ધ્રુવિલ શાહ સાથે જોવા મળી રહ્યા છે.
એ બેની મારી જગમગ જગમગ એ ધ્રુવિન ભાઈ જગમગ જગમગ. ઊંચા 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 બંગલા ચણાવો ચણાવો રે, ઊંચા ઊંચા બંગલા ચણાવો, એના કાચની બારીઓ મેલાવો. એ ધ્રુવિન ભાઈ જગમગ જગમગ, એ ધ્રુવિન ભાઈ જગમગ જગમગ.